એક દીકરી, વિચાર તો કરો કે 18 કે 20 કે 22 વર્ષની કુંવરબાઈ નરસૈયાની ડોકે વીંટી અને કાનમાં સંવાદ કરે છે. બાપુ એને બહુથી નહોતું કીધું, મારા બાપ તને એટલી ખબર ન પડી કે દીકરીના ઘરે કેમ અવાય? એને હજી ગાડા જોયા નથી, ગાડામાં કઈ સાહેબી હતી એ જોઈ નથી, અને તોય નરસૈયો ઊભો ઊભો શું કહે છે ખબર છે? મારો કૃષ્ણ કરે ઈ ઠીક. વિચાર તો કરો, ઈ નરસૈયો કે કોકે આવી અને એમ કીધું કે બાપુ તમારા દીકરાનું અવસાન થઈ ગયું. આ સાંભળી અને માણસ ભાંગી જાય, માણસ તૂટી જાય, માણસ પડી જાય. એ નરસૈયાએ જવાબ આપ્યો કે ભલું થયું તો ભાંગી જંજાળ, હવે નિરાતે ભજીશું ગોપાળ. એના વજૂદમાં કેટલી તાકાત થઈ. રાજ લખતરવીનો એક શેર છે કે ભાઈ મારું ફકીર જેવું છે. નરસૈયાને જોઈએ ને તમને એમ લાગે કે ભાઈ મારું ફકીર જેવું છે, છતાંય જીવન.